Dalit સમાજ સ્કૂલના બહાર રહીને ભણવાનું, જૂતામાં બેસે, પાણી બી પટાવાળો હોય તો પાય, નહીતર તરસે મરવાનું. પટાવાળો હોય તો પાય, બાકી જાતે લઈને કોઈ વિદ્યાર્થીએ ન પાય ને જાતે તો પીવાનો સવાલ જ. Dalit સમાજ ગાયકવાડ કોઈની ભલામણથી એમને ઓક્સફર્ડમાં દુનિયાની આટલી મોટી ડિગ્રી ધારી, આખા દુનિયામાં કોઈ માણસ, પોલિટિશિયન નહીં, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ નહીં, બ્યુરોક્રેટ્સ નહીં, કોઈ માણસ, એટલે ડૉક્ટર ambedkar જેટલી ડિગ્રી લીધી એટલી ડિગ્રી દુનિયામાં કોઈએ લીધી નથી. આઠ વર્ષનો કોર્સ ત્રણ વર્ષમાં પૂરો કર્યો. ચોવીસ કલાકમાં અઢાર કલાક વાંચે તો ચાર કલાક એને થાય કે મારે બી ઊંઘવું છે, મારે બી સૂવું છે, મને બી તકલીફ છે, મારે બી ફલાણું છે, પણ નહીં. તમને કોઈ ચાર કલાક જાગવા ઊંઘવાવાળા, જાગવાવાળા જે અઢાર કલાક આમાં તમે પંદર કલાકવાળા દેખાવ છો આમાં કોઈ જે પંદર કલાક બી વાંચતા હોય? તમારે આઈએએસ થવું છે, જીપીએસ થવું, તમારે તલાટી, પોલીસ, એમાંથી બહાર જ નથી નીકળવું. ક્યારે તમે આઠ કલાક, દસ કલાક, પંદર કલાક વાંચ્યું ખરું? તમારા દીકરા દીકરીએ વાંચ્યું એનું ધ્યાન તમે રાખ્યું કે મોબાઈલમાં જ ધ્યાન રાખ્યું? જો એક માણસ આઠ વર્ષનો કોર્સ ત્રણ વર્ષમાં પૂરો કરતો હોય, ચોવીસ કલાકમાં અઢાર કલાકની એકવીસ કલાક જાગતો હોય, એકવીસ કલાક, આની તુલના ક્યાં વાંચો તો ખબર પડે કે આવી દુનિયા છે. બાબાસાહેબ ambedkar એટલા માટે ambedkar છે. આ.